રાજકોટ જિલ્લાના DHORAJIમાં પટેલ વિદ્યાનગર મંદિર શાળામાંથી સમાજ કલ્યાણ દ્વારા સરસ્વતી સાધના યોજનામાંથી આપવામાં આવેલ સાયકલો ખખડધજ હાલતમાં જોવા મળી રહી છે અને તે ખખડધજ હાલતવાળી સાયકલો વિદ્યાર્થીઓને આપવામાં આવી છે. વાત કરીએ તો DHORAJIના પટેલ વિદ્યા વિનય મંદિર શાળાની 1.5 વર્ષ વીત્યા તે બાદ હવે સાયકલોનું વિતરણ કરવામાં આવ્યું છે, પણ જે સાયકલો છે જે વિદ્યાર્થીઓને આપવામાં આવેલ છે તે પણ ખખડધજ હાલતમાં હોય અને આ સાયકલના ટાયર ટ્યુબ ફેલ હોય અને કાટ ખાઈ ગઈ હોય, અન્ય સાયકલોના પાર્ટ પણ તૂટેલ છે. તેથી વિદ્યાર્થીઓ અને વાલીઓને સાયકલ ખભે ઉપાડીને લઈ જવી પડી રહી છે.
મારું નામ મહેશ શિરોયા. અમે અહીંયા સાયકલ લેવા આવ્યા હતા તો સાયકલ બધી કટાઈ ગયેલી છે અને સાયકલમાં કલર કરેલી સાયકલ આપી છે, ચેન ને બધું કટાઈ ગયું છે, ટાયર ફેલ છે. આ લેવા પટેલ સાંસ્કૃતિક ભવનમાં અમે આ સાયકલ લેવા આવ્યા છીએ. તો 1.5 વર્ષ જૂની સાયકલ છે.
કેટલા વર્ષ જૂની સાયકલ છે?
2024માં નવમા ધોરણમાં ભણતી, અત્યારે 10મા ધોરણનો 6 મહિના વયા ગયા છે. 1.5 વર્ષ જૂની છે.
આમાં કેવી રીતે સાયકલ લઈને આવ્યા તમે?
સાયકલ ખંભે મારીને આવ્યા છીએ અમે.
હવે શું કરશો સાયકલ લઈને?
હવે સાયકલને રિપેરિંગ કરાવવી પડશે, પછી હાલશે.
જેબુનબેન.
જરૂર સાયકલનો શું કહેશો?
ટ્યુબ ટાયર ફેલ છે, સાયકલ અમે ઉપાડીને લઈ આવ્યા, સીધે રિપેરિંગ કરવા મોકલવી પડશે.
શું શું વાંધો છે સાયકલમાં?
એમાં ટ્યુબ ટાયર ફેલ છે ને ચેન કટાઈ ગઈ છે, હાલી શકે એવી પોઝિશન નથી. અમે ઉપાડીને લઈને આવ્યા, અત્યારે સીધી સમી કરાવવા દેવા મોકલવી પડશે. કલર કરેલ છે.